સુરતમાં લક્ઝરી બસના ડ્રાઈવરનો ચાલુ બસ મહિલા સાથે દુષ્કર્મ પુત્રને મારી નાખવાની ધમકી આપી ચાલુ બસમાં જ બે વખત દુષ્કર્મમાં ચર્યો પર્વતપાટ્યાની તેત્રીસ વર્ષ મહિલા બની દુષ્કર્મનો ભોગ સાત વર્ષના પુત્ર સાથે લાઠીથી મારુતિનંદન ટ્રાવેલ્સની બસમાં મહિલા સુરત પરત ફરી રહી હતી મહિલાની ફરિયાદના આધારે કાપોદરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી મહિલા લાઠી જતી હતી ત્યારે ટિકિટ ઉપર લખેલા તેના મોબાઈલ નંબરના આધારે ડ્રાઈવરે અવારનવાર ફોન કરી ફ્રેન્ડશીપ રાખવા દબાણ પણ કર્યું હતું જે આરોપીની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા આ કામે હકીકત એવી છે કે આ કામે ભોગ બનનાર પોતે અમરેલી લાઠી પોતાની બહેનના ઘરે ગયેલો અને ત્યાંથી ટ્રાવેલ્સની બસ મારુતિનંદન ટ્રાવેલ્સ લક્ઝરી બસમાં મુસાફરી કરી રહેલ તે સમયગાળા દરમિયાન ટ્રાવેલ્સના ડ્રાઈવરે બનાવના દિવસે રાત્રિના બે જીરોથી પાંચ જીરો દરમિયાન તેની સાથે તેની મરજી વિરુદ્ધ શરીર સુખ માણેલ હોય અને આનું અન્વય જો તું કોઈને હકીકત જણાવીશ તો હું તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપેલ હોય જે અનુસંધાને ભોગ બનનારે અત્રે કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા તેઓની ફરિયાદ હકીકત લઈ અને હાલ આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ્સ શ્રી એમ આર સોલંકી કાપોદરા પોલીસ સ્ટેશન નાઓ કરી રહેલ છે આ કામે હકીકત એવી છે કે આ મહિલા અત્રેના સુરત શહેર ખાતે રહેતા હોય અને તેઓ પોતાની બહેનના ઘરે તારીખ તારીખ ચૌદ નો બે હજાર ચોવીસના રોજ ગયેલ હોય અને પરત જ્યારે ગયેલ ત્યારે આ ડ્રાઈવર સાથે સંપર્કમાં આવેલા અને મોબાઈલ નંબરથી કંઈક વાતચીત કરવા માટે ડ્રાઈવર તેઓને દબાણ કરતો હતો તેવી હકીકત તેઓએ ફરિયાદમાં જણાવેલ અને પરત ફરતી વખતે પણ આ જ બસમાં તેઓ આવેલા અને તેની સાથે આ દુષ્કર્મનો બનાવ બનેલ છે બ્યુરો રિપોર્ટ એ બી ફોર્ટી ન્યૂઝ બાડોલી